8મી સપ્ટેમ્બરે વિશ્વ ફિઝિયોથેરાપી દિવસની ઉજવણી કરવામાં આવે છે. આ દિવસની ઉજવણીનો હેતુ લોકોને ફિઝિયોથેરાપી વિશે જાગૃત કરવાનો છે. ફિઝિયોથેરાપી ઘણી સમસ્યાઓથી રાહત આપે છે અને દવાની જરૂર પડતી નથી. રાજકોટ સહિત દેશભરમાં આજે વિશ્વ ફિઝિયોથેરાપી દિવસની ઉજવણી કરવામાં આવી હતી. રાજકોટમાં 500થી વધુ ફિઝિયોથેરાપી ડોક્ટર સેવા આપે છે. ડોક્ટરોની જેમ ફિઝિયોથેરાપી કરતા ડોક્ટરો પણ મહત્વ ધરાવે છે. રાજકોટ ફિઝિયોથેરાપી ડોક્ટર એસોસિએશન દ્વારા આજના દિવસના મહત્વ અને ફિઝિયોથેરાપી કઈ રીતે આપવામાં આવે છે તે વિશે માહિતી આપવામાં આવી હતી.
8 સપ્ટેમ્બર એટલે કે વિશ્વ ફિઝિયોથેરાપિસ્ટ દિવસ. ફિઝિયોથેરાપિસ્ટ એટલે કે એક એવા પ્રકારના ડૉક્ટર કે સર્જરી નહીં પરંતુ તમારા દર્દ દુખાવો છે તેને ટેકનિકલ રીતના છે તે મટાડવા માટેના પ્રયાસો છે તે કરતા હોય છે. ત્યારે જ્યારે વિશ્વ ફિઝિયોથેરાપિસ્ટ દિવસ છે ત્યારે આપણી સાથે રાજકોટ ફિઝિયોથેરાપી એસોસિએશનના ડૉક્ટરો છે તે આપણી સાથે છે, તેમની સાથે સીધી વાત કરશું. સૌપ્રથમ તો જ્યારે આજે વિશ્વ ફિઝિયોથેરાપિસ્ટ દિવસ છે, રાજકોટની અંદર કઈ રીતની કામગીરી અત્યારે ચાલતી હોય છે?
જી ચોક્કસ સર. સર, મારું નામ છે ડૉક્ટર મૌલિક શાહ. હું અત્યારે રાજકોટ ફિઝિયોથેરાપિસ્ટ એસોસિએશનના વાઇસ પ્રેસિડેન્ટની પોસ્ટ હોલ્ડ કરું છું. સૌપ્રથમ તો હું આપને રાજકોટ ફિઝિયોથેરાપિસ્ટ એસોસિએશન શું કામ કરે છે એના વિશે થોડુંક બ્રીફિંગ કરી દઉં. ખરેખર તો 2016માં રાજકોટના 8થી 10 સિનિયર ફિઝિયોથેરાપિસ્ટે એક કહીને કે નાના છોડવાની રૂપે રાજકોટ ફિઝિયોથેરાપિસ્ટ એસોસિએશનની સ્થાપના કરી હતી અને એક અમારો મૂળ ઉમદા એક જ હેતુ હતો કે એક તો દર્દીઓની અવેરનેસ ફિઝિયોથેરાપી પ્રત્યે જાગે, ફિઝિયોથેરાપિસ્ટની શું રિક્વાયરમેન્ટ છે, એનાથી શું રિકવરી થઈ શકે એના અંગે એ લોકોમાં જાગૃતિ આવે અને એ લોકો મહદઅંશે એનો લાભ લઈ શકે. પ્લસ રાજકોટના પ્લસ બીજા બહારના જે કોઈ ફિઝિયોથેરાપિસ્ટ છે એ બધાની પ્રેક્ટિસ છે એને યુનિક વેમાં અમે પ્રોપર કરી શકીએ, કોઈપણ જાતની માલ પ્રેક્ટિસ, ક્વેક પ્રેક્ટિસ છે એને અવોઇડ કરી શકીએ અને અમારા જે બડિંગ ફિઝિયોથેરાપિસ્ટ છે, ટૂંકમાં અપકમિંગ ફિઝિયોથેરાપિસ્ટ છે, એને સારામાં સારી રીતે એની પ્રેક્ટિસ ડેવલપ કરી શકે એમાં પૂરતો સપોર્ટ આપી શકીએ એ ઉમદા હેતુ સાથે અમે એસોસિએશનની સ્થાપના કરી હતી. અને ખૂબ જ ગૌરવ સાથે હું કહી શકું કે આજે એ જે 8થી 10 ફિઝિયોથેરાપિસ્ટ સાથે જે એસોસિએશન અમે સ્ટાર્ટ કર્યું હતું, આજે 500 ફિઝિયોથેરાપિસ્ટ સાથેનો એક મોટો વડલો બની ગયું છે.
ચોક્કસ, જ્યારે આજે વિશ્વ ફિઝિયોથેરાપિસ્ટ દિવસ છે ત્યારે પહેલાં તો આપણે એ જાણીએ કે ફિઝિયોથેરાપી એ વસ્તુ શું છે અને દર્દી માટે એ કેટલું આશીર્વાદરૂપ હોય છે.
જી, ફિઝિયોથેરાપી આમ જોવા જઈએ તો ભારતની અંદર એક ઉભરતી બ્રાન્ચ છે, પરંતુ વિશ્વમાં તો ખૂબ જ પ્રચલિત છે અને ઇનફેક્ટ એક પ્રાથમિક સોર્સ તરીકે જોવામાં આવે, જ્યારે કોઈ દર્દી દુખાવાથી પીડાય તો લગભગ પહેલાં એ ફિઝિયોથેરાપી પાસે જ જાય, ફિઝિયોથેરાપિસ્ટ પાસે. એનું કારણ એ છે કે ફિઝિયોથેરાપિસ્ટ છે એ એક આડઅસર વગરની દવા રહિતની સારવાર છે અને બીજું કારણ એ છે કે એ તમારા દુખાવાના મૂળ ઉપર લગભગ મહદઅંશે કામ કરતું હોય છે, જેથી દુખાવાને માત્ર દબાવવાનું નહીં પણ દુખાવાના મૂળ ઉપર કામ કરી અને દર્દીને આડઅસર વગર ફરીથી એ દુખાવો ન થાય એ માટે આપવામાં આવતી સારવાર એટલે ફિઝિયોથેરાપી. એટલે વિશ્વમાં એ બહુ જ પ્રચલિત છે અને એના બે ઘટકો છે, એક છે ઇલેક્ટ્રોથેરાપી અને એક છે એક્સરસાઇઝ થેરાપી. ઇલેક્ટ્રોથેરાપીના સાધનો આપને દુખાવામાંથી રાહત આપે છે, હિલિંગ વધારે છે, સોજો ઓછો કરે છે, માનો કે ગાદીનો સોજો છે કમરમાં, કે તમારા તાણિયાનો સોજો છે, તાણિયું થોડું તૂટી ગયું છે, કે ખભાનો કોઈ સ્નાયુ છે એને ઈજા છે, તો ઈજાને હિલિંગ કરવાના સાધનો પણ અમારી પાસે હોય છે. અને એકવાર દર્દી કસરત કરવાના મોડમાં આવે પછી તબક્કાવાર એવી કસરતો કરાવવામાં આવે છે કે જેથી દર્દીને ફરીથી એ દુખાવો થવાની શક્યતાઓ ઘટી જાય છે. એટલે બેઝિકલી પોતાના કામમાં પાછા લઈ જવા માટે ફિઝિયોથેરાપી છે એ ઉપયોગી છે.
જ્યારે આજે ફિઝિયોથેરાપી દિવસ છે ત્યારે અન્ય જે ડૉક્ટરો છે તેમની સાથે વાત કરશું. સરજી, ખાસ કરીને અત્યારે ડૉક્ટરનું નામ આવે એટલે દવાઓ, ઓપરેશનો છે તે નજરમાં આવતા હોય છે, પરંતુ જ્યારે ફિઝિયોથેરાપિસ્ટ છે એક અલગ જ આખી પ્રકાર છે, એક વે છે, ત્યારે ઓપરેશન અને જે સર્જરી હોય છે તેનાથી આ કેટલી વસ્તુ અલગ હોય છે?
જી નમસ્કાર, હું ડૉક્ટર વિરલ ધામેચા, રાજકોટ ફિઝિયોથેરાપી એસોસિએશનના એક્ઝિક્યુટિવ કોર કમિટી મેમ્બર તરીકે સેવા આપું છું. સર્જરી અને ફિઝિયોથેરાપીમાં મુખ્યત્વે અમે કસરતો, વિવિધ કસરતો અને વિવિધ મશીનોની સારવાર અમે આપતા હોઈએ છીએ. કસરતો પણ વૈજ્ઞાનિક ઢબે કરવાની હોય છે. એવું નહીં કે કસરત આપણે એમનેમ કરી શકીએ કે કોઈ પણ રીતે તમે કરી લ્યો, એનાથી નુકસાન પણ થઈ શકે. એટલે વૈજ્ઞાનિક ઢબે અમે 4.5 વર્ષ ભણી અને પછી એ કસરત કે કોઈ પણ મશીન એનો ઉપયોગ કરતા હોઈએ છીએ સારવાર માટે. અને સર્જરી પછી ક્યારેક જો સર્જરી પછી સ્ટીફનેસ આવી જાય, જકડાશ આવી જતી હોય સાંધાની, તો એમાં મુખ્યત્વે અમે એ પાછું જે કોઈ પણ દર્દી છે એ એના રૂટીન કે એની રોજિંદી જીવનની કાર્યક્ષમતાઓ બધી આરામથી કરી શકે એના માટે અમે કાર્યશીલ હોતા હોઈએ છીએ.
સરજી, ખાસ તો આ જ્યારે વિશ્વભરમાં આજના દિવસની ઉજવણી થતી હોય છે તો આ ઉજવણી શરૂ કરવા પાછળનો હેતુ શું હતો?
જી, ઉજવણી શરૂ કરવા પાછળનો હેતુ અમારો મુખ્યત્વે એ છે કે દર્દીઓ કે જે કોઈ પણ જાહેર જનતા છે એને ખબર પડે કે ફિઝિયોથેરાપી કઈ રીતે કામ કરે છે, કઈ રીતે તમારા દુખાવા માટે એ તમને હેલ્પ કરે છે અને કઈ રીતે તમે કોઈ પણ આડઅસર વગર પાછી તમારી રેગ્યુલર લાઇફસ્ટાઇલ એક્ટિવિટી તરીકે જીવી શકો છો. આ મુખ્યત્વે હેતુ છે. અને કાલ માટે અમે મુખ્યત્વે 3 પ્રોગ્રામનું આયોજન કરેલું છે, જેમાં રાજકોટ રૂરલ પોલીસના કર્મચારીઓ માટે એક્સપર્ટ લેક્ચર તરીકે અમે કાલે લેવાના છીએ, જેમાં ડૉક્ટર વૈભવી વેદ ફિઝિયોથેરાપી શું છે એ માહિતી આપવાના છે. ડૉક્ટર પ્રશાંત ઠાકર જે કાલની થીમ છે લો બેક પેઇન એટલે કમરનો દુખાવો એના વિશે માહિતી આપવાના છે. અને હું અર્ગોનોમિક્સ કે તમારા કાર્યની જગ્યાએ તમે જે કામ કરો છો, બેસવાની છે કે ઊભું રહેવાની છે, તો એ કઈ રીતે બેસવું જોઈએ, કઈ રીતે ઊભું રહેવું જોઈએ કે કઈ રીતે તમારે કોમ્પ્યુટરનું વર્ક કરવું જોઈએ કે જે કાંઈ પણ કામ છે, તો જેનાથી તમને ભવિષ્યમાં મણકાના છે કે કમરના છે કે દુખાવા ઓછા થવાની શક્યતા રહે, એવી રીતની હું માહિતી પૂરી પાડવાના છીએ અમે કાલે.
ચોક્કસ, જે રીતની વાત કરવામાં આવે તો આજે જ્યારે વિશ્વ ફિઝિયોથેરાપિસ્ટ દિવસ છે ત્યારે આ દિવસની ડૉક્ટરો દ્વારા વિવિધ રીતના ઉજવણી છે તે કરવામાં આવી રહી છે. રાજકોટની વાત કરવામાં આવે તો રાજકોટમાં 500થી પણ વધુ ફિઝિયોથેરાપિસ્ટ એક્સપર્ટ ડૉક્ટરો છે તે પોતાની ફરજ છે તે બજાવી રહ્યા છે અને ખાસ કરીને દર્દીઓને એક અલગ રીતના કોઈપણ આડઅસર કે કોઈપણ દવા આપ્યા વગર જે કહી શકાય કે વિવિધ પ્રકારની એક્સરસાઇઝ અને વિવિધ મશીનની મદદથી છે તેમના દર્દ અને દુખાવામાંથી છે તે મદદ આપવા માટે હાલ આ ડૉક્ટરો કાર્ય કરી રહ્યા છે. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે શુભમ ભટ્ટ, ગુજરાત ન્યૂઝ, રાજકોટ.